જામનગર શહેરમાં સાયબર ફ્રોડ અંગે ચકચાર મચાવતી ઘટના સામે આવી છે. જામનગર તાલુકાના ઠીબા ગામમાં રહેતા બ્રાસપાટના એક વેપારી સાયબર ઠગની જાળમાં ફસાયા છે. આરોપીઓએ વોટ્સએપ મારફતે ટ્રેડિંગ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવ્યું હતું. વેપારીએ જુદા જુદા સમયે 45 વખત ટ્રાન્સફર કરીને કુલ રૂપિયા 1.87 કરોડ રૂપિયા જેવું મોટું રોકાણ કર્યું છે. બાદમાં આરોપીઓએ એકાઉન્ટ બંધ કરી દેતા મામલો હાલ સાયબર crime પોલીસ મથકમાં પહોંચ્યો છે. પોલીસે અજાણ્યા શખ્સો સામે ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરી છે.
જામનગર સાયબર crime police station દ્વારા એક ગુનો દાખલ કરવામાં આવેલો છે છેતરપિંડીનો, જેની વિગત મુજબ જે આ કામના ફરિયાદી છે એમને વોટ્સએપના એક અજાણ્યા નંબર ઉપરથી પોતે ટ્રેડિંગ એડવાઇઝર તરીકે હોય એવી ઓળખ આપી અને metaxoptions.com નામની એક website ઉપર અલગ અલગ કોમોડિટીઝ, અલગ અલગ કંપનીઓમાં ટ્રેડિંગ માટેની માહિતી આપવામાં આવેલી હતી અને તેમ કરીને આ જે ફરિયાદી છે એમને વિશ્વાસમાં લઈ અલગ અલગ કટકે કટકે એમના દ્વારા ટ્રાન્ઝેક્શન કરાવી, ઇન્વેસ્ટમેન્ટ માટેની લાલચ આપી અને કુલ 1,87,44,407 રૂપિયા આ જે ફરિયાદીના એકાઉન્ટમાંથી ટ્રાન્સફર કરી બેંક ઓફ મહારાષ્ટ્રના એકાઉન્ટ દિવાન એન્ટરપ્રાઇઝ કરીને એકાઉન્ટ છે એના ડિટેલ્સમાં નાખવામાં આવેલી છે. આ બાબતની ફરિયાદ Jamnagar cyber crime police station દ્વારા દાખલ કરવામાં આવેલી છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 316(5), 336(3), 318(4), 61(2) તેમજ IT એક્ટની કલમ 66C અને 66D મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને જે આ અજાણ્યા વોટ્સએપ નંબર ઉપરથી ટ્રેડિંગ એડવાઇઝર તરીકે ઓળખ આપેલી હતી એ વ્યક્તિ તેમજ જે વ્યક્તિના એકાઉન્ટમાં આ બેંક ઓફ મહારાષ્ટ્ર દિવાન એન્ટરપ્રાઇઝમાં ગયેલા છે એમના વિરુદ્ધ સાયબર crime પોલીસ સ્ટેશને ગંભીરતાપૂર્વકની આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને હાલ આ બાબતની ટેકનિકલ સર્વેલન્સ અને ટેકનિકલ તપાસ ચાલુ છે.